મોહનની નગરીમાં મનમોહક દ્રશ્યો જોવા મળ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી રવિવારે દેવભૂમિ દ્વારકામાં આવનાર છે, ત્યારે દ્વારિકા નગરી વડાપ્રધાનને આવકારવા અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ગોમતી ઘાટ ખાતે water projection light and sound show યોજવામાં આવ્યો હતો. ગોમતી ઘાટ ખાતે સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બની ગયું હતું. ઓખા અને બેટ દ્વારકાના દરિયાઈ માર્ગને જોડવા કેબલ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સિગ્નેચર બ્રિજનું નામ બદલીને સુદામા સેતુ રાખવામાં આવ્યું છે. પીએમ નરેન્દ્રભાઈ મોદી પચીસમી ફેબ્રુઆરીએ બ્રિજનું લોકાર્પણ કરશે, ત્યારે દ્વારકા જગત મંદિર અને નગરમાં રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું છે, જેથી દ્વારિકા નગરી સોનાની જેમ ચમકી ઉઠી છે. દ્વારિકાના જગત મંદિર પરિસર સંલગ્ન આવેલા ગોમતી નદી કાંઠે સાંજે વડાપ્રધાનની મુલાકાતને અનુલક્ષીને વિવિધ ઉત્સવો શરૂ કરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે સાંજે દીપ પ્રાગટ્ય ઉત્સવ યોજવામાં આવ્યો હતો. દ્વારિકા જગત મંદિરને અદ્ભુત અને આંખોને આંજી દેતી મનમોહક લાગતી રોશનીથી સજાવવામાં આવ્યું છે, જેને નિહાળી ભાવિક ભક્તો આહલાદકતા અને રોમાંચકતાનો અનુભવ કરે છે. સમગ્ર દ્વારિકામાં હાલ તો કૃષ્ણમય ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. Reena Parmar, Today News Gujarati.